વિસ્તારથી વાત કરીએ તો રાજ્યમાં ફરી એક વખત Gamkhwar અકસ્માતની ઘટના સામે આવી છે. અંબાજી નજીક 50થી વધુ શ્રદ્ધાળુઓને લઈ જઈ રહેલી બસને ગોઝારો અકસ્માત સર્જાયો હોવાની માહિતી સામે આવી હતી, જેમાં update સામે આવ્યા છે. અંદાજિત 60 જેટલા મુસાફરો બસમાં સવાર હતા, જેમાંથી 52 લોકોને દાંતા રેફરલ હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ palanpur વધુ સારવાર અર્થે ખસેડાયા છે. અત્યાર સુધી બે પુરુષો અને એક બાળકનું નિધન થયાનો સમાચાર સામે આવી રહ્યા છે. palanpur સિવિલ હોસ્પિટલમાં ઘાયલોને સઘન સારવાર અર્થે આરોગ્યની ટીમો તૈનાત કરાઈ છે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલ ઘટના સ્થળે મુલાકાત લીધી હતી. ઘાયલોને સઘન સારવાર માટે જિલ્લા વહીવટી તંત્ર ખડે પગે છે.
અંબાજી ખાતે ગઈકાલે દર્શન કરવા આવેલા હતા અને રોકાઈને આજે બસમાં બેસીને સવારમાં પાછા નડિયાદ બાજુ જઈ રહ્યા હતા. એટલે જ્યાં ત્રિશુલિયો ઘાટ ઉતરતા ડ્રાઈવરે પોતાનો કાબુ ગુમાવી દીધેલ અને આજે હનુમાનજીનું મંદિર છે ત્રિશુલિયા ઘાટ પાસે, ત્યાં આગળ બસ રોડથી નીચે ઉતારીને પલટી ખવડાવી દીધેલ. 50 જેટલા પેસેન્જર હતા, એમાંથી 3થી 4 જેટલા ગુજરી ગયેલ છે અને બાકીના
કેટલા લોકો ઘાયલ છે સર?
હા, ઘાયલનો આંકડો તો હાલ હોસ્પિટલે કેટલા માણસો મોકલ્યા છે, કારણ કે જે રોડ ઉપરના બીજી પબ્લિક એને એણે 108 બોલાવી તાત્કાલિક જ બીજા સરકારી પ્રાઇવેટ વાહનોમાં માણસોને palanpur સિવિલ ખાતે મોકલેલ છે.
Okay sir, thank you sir.
ઘટના બની છે, શું હકીકત છે અને શું બનાવ છે?
બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના દાંતા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ત્રિશુળિયા ઘાટ છે ત્યાં અંબાજીથી જે પરત આવતી હતી બસ, એ બસમાં ત્રિશુળિયા ઘાટ આગળ એક Gamkhwar અકસ્માત થયો હતો, જેમાં ટોટલ 56 જેટલા લોકો હતા, જેમાંથી 52 લોકોને દાંતા સિવિલ હોસ્પિટલ છે ત્યાં રિફર કરવામાં આવ્યા હતા અને ત્યાંથી વધુ જે ઇન્જરીસ અને હેડ ઇન્જરીસના જે પેશન્ટ હતા એમને તાત્કાલિક વહીવટીતંત્રના સંકલનમાં રહીને મેડિકલ ટીમ સાથે 108ની મદદ દ્વારા palanpur સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા છે. અત્યાર સુધીમાં મળતી માહિતી પ્રમાણે 2 લોકોના મૃત્યુઆંક પહોંચ્યો છે અને અત્યારે હાલ વહીવટી તંત્ર દ્વારા આનું મદદ કાર્ય અત્યારે હાલ ચાલુમાં છે. ખાસ કરીને આજે જે આ બનાવ બન્યો છે એમાં જિલ્લાની જે 108ની ટીમ છે એ અને પત્રકાર મિત્રો દ્વારા અને જે સામાન્ય જનતા ત્યાં હાજર હતી તેમણે આ રાહત કાર્યમાં જાતે રહીને, ઊભા રહીને, પોલીસની મદદમાં રહીને આ બધા જ જેટલા પેશન્ટો હતા એમને બસમાંથી કાઢીને નજીકના જે સિવિલ હોસ્પિટલમાં દાંતા સિવિલ હોસ્પિટલ છે ત્યાં પહોંચાડવામાં આવ્યા હતા. અને અહીંયા દાંતા સિવિલ હોસ્પિટલમાં અત્યારે હાલ બધાની સારવાર પણ ચાલી રહી છે અને આ વતી બનાસકાંઠા પોલીસ વતી અમે તમામ પત્રકાર મિત્રોનો પણ આજે આભાર વ્યક્ત કરીએ છીએ. આભાર.
આજે સવારે મોર્નિંગમાં 9 વાગ્યાની આજુબાજુ, 9 વાગ્યા પહેલાં ત્રિશુળા ઘાટની અંદર એક લક્ઝરી જે પ્રવાસી હતી એનો એક્સિડન્ટ થયેલો ને ત્યાં આગળ અમને તાત્કાલિક સમાચાર મળતા અમે સિવિલ હોસ્પિટલ ખાતે આવી ગયેલા ને ત્યાંથી જે માણસો ઇન્જર્ડ હતા એમને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં લાવેલા ને અમારા ગામના આજુબાજુના બધા ગામના તથા આજુબાજુના બધા માણસો ભેગા થઈ ગયેલા ને જેટલા પણ માણસો હતા એમને સારવાર કરી, સારવાર માટે અહીંયા આવી ગયા બધા ને ડૉક્ટરો, અમારા જે દવાખાનાના જે આજુબાજુના સિવિલના જે ડૉક્ટરો છે, પ્રાઇવેટ ડૉક્ટરો, એમણે પણ અહીંયા આવીને સારી સેવા બજાવી અને લગભગ 35 માણસોને વધારે ઇન્જર્ડ છે, જેમને ફ્રેક્ચર થયા છે, કોઈને વધારે લાગ્યું છે, એમને અહીંયાથી પ્રાઇવેટ વાહનો તથા 108 દ્વારા અહીંયાથી અમે palanpur મોકલ્યા છે ને બીજા જે ઘાયલ છે 10એક જણા એ અહીંયા છે અને દસેક બે માણસો જે એક્સપાયર થઈ ગયા મોટા છે અને બે નાના છે.
ટોટલ 4 વ્યક્તિ છે.
ટોટલ 4 વ્યક્તિ છે.